તહેવારો દરમિયાન દારૂની માંગમાં વધારો થતો હોય ત્યારે બુટલેગરો પણ વધુ સક્રિય બન્યા છે અને પોલીસથી બચવા અવનવા કિમિયા અજમાવી રહ્યા છે, પરંતુ VADODARA પોલીસ પણ બુટલેગરો સામે સતર્ક રહી કાર્યવાહી કરી રહી છે. હ્યુમન સોર્સથી મળેલી ચોક્કસ માહિતીના આધારે એલસીબીની ટીમે કારવણથી નાના ફોફળિયા જવાના રસ્તા ઉપર આવેલા ચુડેલ માતાજીના મંદિરની સામે માઇનોર કેનાલ પાસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ દરમિયાન કેનાલની આજુબાજુ સંતાડેલો મોટો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તપાસ કરતા પોલીસે અંદાજે રૂપિયા આઠ પોઈન્ટ ઓગણસાઠ લાખનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો જપ્ત કર્યો હતો. આ કાવતરાના ગુનામાં પોલીસે સન્ની ઉર્ફે લાલુ રાઠોડ સહિત ત્રણ કિશોરોને કાયદાની જાળમાં લીધા છે. એલસીબીએ તેમની સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને વધુ પૂછપરછ શરૂ કરી છે. પોલીસના જણાવ્યા મુજબ, તહેવારના દિવસોમાં બુટલેગરો દ્વારા અંડરગ્રાઉન્ડ અથવા તો ગુપ્ત જગ્યાએ સ્ટોક સંતાડવાનો પ્રયત્ન વધ્યો છે, પરંતુ પોલીસ સતત ચેકિંગ અને ગુપ્ત માહિતીના આધારે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા તત્પર છે.